આપણે શ્રીમતમાં જવાનું છે, અત્યારે મોડું કરવી ને ઈ નો હાલે. અત્યારે આપણે મોડું કેટલું થાશે. અને તમે છે ને ડ્રાઈવરને ફોન કરો, જલ્દી આવે. બધા મહેમાન અડધા તો બસમાં ગોઠવાઈ ગયા છે, આપણે એટલા સેવી તો જલ્દી ફોન કરો, અહીંયા ટાઈમે પોગવાનું હોય, પછી માણા વાતું કરે.
મેં ફોન કર્યો હતો તો એણે એમ કીધું કે હું નાસ્તો કરવા બેઠો છું, ઈ હાટુથી કે હું બસ મૂકી ગયો તો રાતે ઈ કે, એટલે તમે બધા ગોઠવાઈ જાવ ને એટલે કે તમે બધા તૈયારી કરો, બસમાં બેહો, ઈ કે હું 5 મિનિટમાં આવું છું એમ કીધું મારી હુરકી. પણ એક વાત કહું તને, તું આજ બહુ સરસ લાગે છો, આવી લગ્નમાંય નહોતી લાગતી. આ હાડી ક્યાંથી લાવી હતી હે હું રમતું?
Gogdi બેન આરે મેં મગાવી હતી હાડી, સુરત થી મગાવી હતી ઝોકલા, શ્રીમત હાટું થઈને. પણ આ બ્લાઉઝ દીધું તું શીવડાવવા અને ફોલ શેડામાં હાડી દીધી હતી ને, તો તમને હાડી દેખાડાવાની નહીં, નકર તો તમને દેખાડે કે જો મેં હાડી લીધી એમ.
પણ બહુ સરસ લાગે છો મારી ઢીંગલી.
બસ હવે ધીમું બોલો, એ બધા સાંભળશે માસીઓ ને બધા, પછી તરત વાતો કરશે કે આને નોખી નવાઈની બાયડી છે. માર પાસે ઊભા રહ્યા ને તોય પછી બધા વાતો કરે, તમને ખબર તો છે તમારી માસીઓની.
તે તાર પાસે ન ઊભો રહો કે ગામની બાયું પાસે ન ઊભો રહું? વાતું કરે તો ભલે કરે, તું ક્યાં કોક છો? ચાર ફેરા ફરીને હું તને લાવ્યો છું, કરે એને કરવા દેવાનું, I don't care, કોઈનું ટેન્શન લેવાનું નહીં હો મારી હુરકી.
ઝોકલા, ઓલી તમારા દાદાની દીકરી છે ને?
હા, એ મારા દાદાની દીકરી છે.
ઓલી લવ મેરેજ કર્યા તા ને ભાગી ગઈ હતી ને પછી 3 મહિના પછી સમાધાન કર્યું, ઈવડી જ છે ને જડબાળી, મને જ દાઈસ ચડે સાની માથે.
હા, ઈ જ તે હુરમ.
ઈ તો બધું ઠીક, પણ ગોઈતો તો ગોઈતો કેવો ગોઈતો, ગોઠો ગોઈતો બાપ હારેકનો, પોતે તો નાની એવી છે અને કેવો છોકરો ગોઈતો, ગોઠો છે જડબાળો. આમ જોત ખરા ક્યારનો, મને તેમ થાય કતરાતો હોય પણ એની નજર જ એવી છે, ડાઈસ ચડે મને તો.
ઝોકલા બટા હવે હાલો ને, કેટલી વાર છે, મોડું થાહે બટા. ગોગડીના બે ફોન આવી ગયા મારો દીકરો. એ હા મમ્મી, હમણાં ડ્રાઈવર આવે છે પછી નીકળવાનું જ છે હો, 5 મિનિટમાં, 5 મિનિટ ઊભા રહ્યો, બસમાં બેસી જાવ હાલો તમે બધા.
ઓલી છોકરી તો આવડે ચશ્મા વાળી ફૂમકાળી રહી, તો Gogdi બેન ની બેનપણી છે ને ઝોકલા, ગોબરી?
હા, એની બેનપણી જ છે.
રહ્યો હું એને બોલાવું, પછી આપણે એની હારે વાતો કરવી. ગોબરી, અહીં આલ તો.
તમે ઓલા Gogdi બેનના ભાભી છો ને, નવા લગન થયા ઈ?
હા, હું Gogdi બેન છે ને એની ભાભી જ છું. તો સરસ, તો કોઈ દિવસ આવતી તો નથી, તાર બેનપણી હાહરે વહી ગઈ એટલે તુંય નથી આવતી, ઘરે આવતી હોય તો ક્યારેક.
હા, ઈ હું છે ને મારી હું તે મારા લગન થઈ ગયા છે ને તો હાહરેથી આવી તે આટો મારવા. મારા ને Gogdi બેન ને બેને એક વર્ષ જ તે લગન થયા હતા, બેન હારે જ થયા હતા લગન.
હા, એ તો Gogdi બેને કીધું તું, પણ તારું નામ આવું કેમ છે ગોબરી, એવું કેમ નામ છે?
મારું સાચું નામ ગુડ્ડી છે, પણ Gogdi બેને છે ને મારું નામ ગોગડી પાડ્યું.
ગોબરી પાડ્યું એમને. Gogdi બેન અમારે ગમે એના નામ પાડ દેવો ભાઈ.
તારે હું અહીંયા ઉપાડો હતો? હઠ હઠ દાદાને ઘેરે જાવું, દાદાને ઘેરે જાવું. આ શ્રીમતમાં મને હોતન હલવાડ્યો. આ બાયુનું કામ છે, તારે એકલા આવીને પતાવી દેવાય.
મારી યાર લવ મેરેજ કરવા તા ત્યારે જ બહુ ઉપાડો લેતા હતા ને ત્યારે એમ કહેતા હતા કે તું તારો પરિવાર છે ઈ જ મારો પરિવાર, તારા સુખમાં તું સુખી, એવી બધી વહીવટ કરતા હતા. ને અત્યારે તમે અહીં શ્રીમતમાં આવ્યા, તમારી કાકાની દીકરીનું શ્રીમત છે, તો તમને હું અત્યારે ઘા વાગે છે?
પણ એમ નહીં, આ કોઈ આદમીને ભાળશો તું? મને અહીંયા હલવાડ્યો હતી અને આ સવારે 4 વાગ્યાના જગાડ્યા છે, તો હવે કેદી જવાનું છે અહીંયા? બસ તો ખોડીને મૂકી દીધી સાંઈ.
પણ ડ્રાઈવર આવે છે. ઝોકલાભાઈ, ક્યારે ડ્રાઈવર આવશે ભાઈ? ક્યારે જવાનું છે?
હુરમ ભાભી, હવે જવાની કેટલી વાર છે? નકર વાર હોય ને તો હું ઘરે આટો મારતી આવું ને પૈસા લેતી આવું.
ના ના, હવે ક્યાંય પૈસા પૈસા તારે લેવા જવું નથી. સાંજ મને ઊભી રે, હમણાં જવાનું જ છે, બરોબર? ઝોકલા, ફોન કરો ફોન, ઓલાને મોડું થશે. અને છે ને પછી શુભ સોઘડિયા વિયા જઈને પછી મુહૂર્ત નો ઓલા હારા હોય તો ઈ મુહૂર્તમાં પછી કામ ન કરાય. તમને ખબર પડે છે કે નહીં? ફોન કરો ને બાપા, આવે પછી આ બધો ઓલા બસમાં બધા હમણાં ઉતરવા મળશે, સડી ગયા છે ની તે.
હુરમ ભાભી, તમે સાડી ક્યાંથી લાવ્યા? બહુ મસ્ત લાગો છો હો. થુ થુ થુ, નકર નજર પડી જશે તમને.
તારી બેન પણ ઈ જ લાવી છે બાપા, Gogdi બેન મગાવી હતી સુરત થી, અને મને હું નજર પડે.
એની વાત હાચી છે, આજ તું એવી લાગસ, નજર પડે ને એવી ગાંડી.
બસ હવે તમે તો બહુ મારા વખાણ કર્યા આવે.
તું એવી સો એવી સરસ લાગસ તો વખાણ તો કરે જ ને. ખાખરી બેન, હવે ઉતાવળ રખાવો અને પછી આપણે ક્યારે પોગશું? હજી વાર છે. ગોગડીનું ગામ આઘું છે અને ન્યા બધા વાટ જોતા હોય, પછી ન્યા બધા વાતું કરે, સારું ન લાગે. ટાઈમે પોગવું પડે. જલ્દી ફોન કરો ને, સામાન તો બસમાં મુકાવો, ઈ તો કરો. તમારા ઘરમાં બધાયના લબાડિયા ખાતા છે. ખાખરી બેન, તમારા કુટુંબમાંય કાંઈ નહીં. અને ઠીક હવે. હા, પણ હું તો ક્યારુની કહું છું, પણ આ ડ્રાઈવર આવે તો થાય ને. ઝોકલા બટા, કરીને ફોન કરીને મારો દીકરો.
ઝોકલા, ઓલા એકડો લખેલો છે તે એવું ટી શર્ટ પહેર્યું ની ભાઈ કોણ આવ્યા? જો ચશ્મા વાળા.
આ આવી ગયો ડ્રાઈવર. એલા, તને ખબર પડે છે કે નહીં? હાલ હાલ, હવે મોડું થાય છે, મહેમાન બિચારા કંટાળી ગયા.
હા, હાલો હાલો, ફટાફટ બસમાં બેહી તો જાઓ. હાલો, બધા ફટાફટ ગોઠવાઈ જાઓ.
ઝોકલા, તમે એક સુટકેસ લઈ લ્યો અને એક સુટકેસ ને ઠેલો હું લઈ લઉં. ગોબરી, તું લઈ લેશ એક સુટકેસ હો.
હા, લાવો હુરમ ભાભી, હું સુટકેસ ને હું લઈ લઉં. તમ તાર જે કરવું હોય ને કેજો, તમને જે કામ હોય ને કેજો, સીધી જો મને. ઓકે હુરમ ભાભી.
ના ના, કાંઈ વાંધો નહીં હો.
હવે વાતું નથી કરવી, હાલો ફટાફટ બસમાં ચડો. મમ્મી હાલો, ડ્રાઈવર ભાઈ આવી.
ઝીણકુડી, તું ને લંગુબેન ગોવણી કરવા ગયા તા, તો આપણે જ્યાં જ્યાં કીધું છે ગોવણીનું, આપણે અગાઉ કીધું તો આને ગોવણી કરવાની, આને ગોવણી કરવાની, બધાને ગોવણી કરી એવી છો ને ક્યાંય બાકી નથી રાખ્યું ને તે ગોવણી કરવાનું.
Gogdi બેન, એમાં એવું છે, આમ ગોવણી કરવા ગયા ને તો કેવું વાવાઝોડું ને વરસાદ ને પછી લંગુબેન મને કે, ઝીણકી ઝીણકી ભાભી, આપણે ક્યાંય બાજુવાળાના ઘરે બેહવી ઘડીક અને વરસાદ રહી જાય ને પછી જાશું ઈ કે. અને ક્યાંય ક્યાં આઘું આઘું હતું તો ન્યા ઠેઠ કેમ જાવું? પછી લંગુબેન કે આપણે નથી જાવું ઈ કે, એટલે બધા એટલામાં ને એટલામાં ગોણીઓ આપણે કરી નાખવી એમ. સવી ગોવણી કરવાની હતી ને તો પછી આટલામાં ને આટલામાં બધાને કરી. બહુ આઘે કેવા જવાનું હતું, ન્યા નહોતા ગયા, વરસાદ ચાલુ થઈ ગયો, પછી કેમ જાવું?
હા, ઈ વાત હાચી તારી. કાલે એટલો વરસાદ હતો, આજે એટલો વરસાદ છે અને આ મહેમાન ને આ બધું હરખું થઈ જાય ને તો સારું, મહેમાન હસવાઈ જાય ને તો સારું છે બાપા, મને તો ઈ જ બીક લાગે. આ ઝોંગાભાઈ કેમ તપેલું માથે લઈને એ ઝોંગાભાઈ?
ગોગડીબેન, તમે જ મને તપેલા લેવા નહોતો મોકલો, તમે નહોતું કીધું કે ઓલા લુખાભાઈ ઘરે ત્રણ ચાર તપેલા લઈ આવો, નિવેદ કરવા છે. તો હું ઈ ભાઈના ઘરે તપેલા બે લઈ આવ્યો અને એક તપેલું બીજા કોકના ઘરે લાવવાનું હતું, તો ઈ આ તપેલું લાવ્યો છું, તો શું કરવાનું ઈ પૂછવા આવ્યો, પણ તમે બધા વાતો કરતા હતા, હું ઊભો રહ્યો.
સોરી સોરી, હું ભૂલી ગયો ઝોંગાભાઈ. હા ઝોંગાભાઈ, રસોડામાં જાવ, ડોસ્યું ને મારા માસીજુ ને કાકીજુ ને બધા મારા કુટુંબની બાયું ને બધું છે ને નિવેદ બનાવે છે અને તપેલાની તાણ છે અને હું અહીં ઝીણકીને પૂછવા આવી. હું ન્યા જ હતી રસોડે, પણ તમે એ તપેલું ન્યા દેતા હો, જાઓ.
ઓકે ગોગડીબેન, કાંઈ વાંધો નહીં. બીજું કાંઈ કામ નથી ને હવે? કાંઈ લાવવા મૂકવાનું નથી ને ગોગડીબેન?
માર ગોગડાને પૂછી લેજો, માર ગોગડો ક્યાં છે? મેં એનું હવારનું મોઢું જ નથી જોયું. એનું મોઢું નહીં જોઉં ત્યાં સુધી મને હખેય નહીં થાય. ક્યાં હશે મારો જીવ? ગોગડી ભાભી, એક વાત કહું તને, હવારની ભૂતડી કેમ આવી નથી? હું તો ભૂતડીની વાટ જોઉં છું. સુડેલ તો બિચારી રસોડામાં રંધાવે છે અને સુડેલ તો આપણા ઘરે જ છે, પણ આ કેમ આવી નહીં? ભૂતડી નો આવી. ભૂતડીનો તો જીવ બળી બળીને રાખ થઈ ગયો બિચારી કે અરે રે, તમારા ઘરે કેવો પ્રસંગ છે અને હું નહીં આવી શકું. એને અવાય એમ નથી, ભૂતડી નહીં આવે. હમણાં આવશે, અહીંયા નહીં આવે, બારી આવશે અને જમીન પછી વહી જશે. જમવા તો આવશે, પણ આપણે આ વિધિ ને એવું બધું થઈ જાય ને પછી. ગોગડી બટા, મારા જોગું કઈ કામકાજ હોય તો કેજે હો મારો દીકરો.
તો અહીંયા આવ, તમે બધું સંભાળી લેજો, હું હવે રસોડે જાઉં છું. નકર કહેશે કે જો આ રસોડે ડોકાતાય નથી. હું કે પછી કહે મને સંભળાવશે કે ઘર ધણી જ નથી, એટલે હું જાઉં હો.
હા મમ્મી, તમે કાંઈ ઉપાધિ ન કરતા. અહીંયા હું બધું અહીંયા હું પૂછવા જ આવી હતી ને, તમારે રસોડે ન જવું હોય ને તો કાંઈ નહીં, તમે શિબરી માસી પાસે બેહો. શિબરી માસી બિચારા રૂમમાં હુતા છે અને રસોડે હું જાઉં છું હમણાં. તમે ઈ કાંઈ ટેન્શન ન લેતા. અને આપણા ઘરે પ્રસંગ છે ને તે આપણે કાંઈ કામ ન કરવાનું હોય, આપણે કોકના ઘરે કરવી એટલે ઈ પછી આપણા ઘરે કામ કરે, બરોબર ને?
હા તે કાંઈ વાંધો નહીં, તો હું જાઉં છું રસોડે. અને ગોગડી, તે મને આ તૈયાર કરી છે ને મને બહુ મજા નથી આવતી. આવો હાર પહેરાવ્યો ને આ માથું બીજ ભાતીનું ઓળાઈ દીધું છે અને મજા નથી આવતી મને.
કાંઈ વાંધો નહીં, નો મજા આવતી હોય ને તો કાંઈ નહીં, વીખ્યું છે ને તો આવ્યું છે તમારું.
કોઈ દી નો બોલાવું જિંદગીમાં, કિત્તા થઈ જાવ તમારે હારે, વીકતા નહીં કાંઈ. હા, જે છે ઈ છેલ્લો ને પેલો પ્રસંગ છે. કોઈ દી શરીરનું વિચાર્યું છે, તમારું વિચાર્યું છે કે આ હું હારી તૈયાર થાવ કે કંઈક હાર પહેરું, કંઈક હારી હેરસ્ટાઈલ લઉં? એટલે જ આ વખતે તમને તૈયાર કરી દીધા છે. જાઓ હવે શીબરી માસી પાસે બેહો, જાઓ.
હા તે કાંઈ વાંધો નહીં. ગોગડી, તો હવે અમારું કઈ કામ નથી ને તો મારે છે ને છોકરા એકલા ઘરે છે તો હું ઘરે આટો મારતી આવું અને પછી જમવા આવીશ.
ના ના, કાંઈ કામ નથી અત્યારે તો, તાર જાવું હોય તો જા, છોકરા ઘરે છે એટલે પછી પાછ જમવા વહી આવજે હો. સારું છું શ્રીમતમાં વાડી રાખી લીધી ને એટલે, અને અહીંયા આપણે ઘરે કર્યું હોત ને અને બહાર રાખ્યો હોત તો વરસાદના મહેમાન કેટલા હેરાન થાત. હારો હાર વરસાદ, બોલો જિંદગી શ્રીમતમાં કા ગોગડી બેટા? હા ડોશીમાં, તમારી વાત તો હાચી છે હો. हे गोगरी, तुम्हारे में तो कुछ अलग ही रस्म होती है गोद भराई की, हमारे में भी अलग होती है, ऐसा क्यों होता है गोगरी? ई नाइट नाइट अलग होता है, તમારી નાઈટ અલગ છે, અમારી નાઈટ અલગ છે. જે નાઈટમાં જે રસમ થાતા હે ઈ જ કરવાના હોય, બીજા કાંઈ કરવાના હોય નહીં. ओके ओके ओके, मुझे थोड़ा थोड़ा समझ में आ रहा है तुम्हारा गुजराती, ठीक है। બધાયના અલગ અલગ રિવાજ હોતા है, बरोबर, श्रीमत करने का। ओके ओके, मैं समझ गई। कुछ दिन बाद मेरी भी गोद भराई है, तुम सब आना, ठीक है। કેટલા દિવસ પછી તારા શ્રીમત है? अभी तो मेरा दूसरा महीना चल रहा है, मतलब 4-5 महीने के बाद मेरी गोद भराई है, उसमें मैं आप सबको बुलाऊंगी, ठीक है, आप सब आना। ઓકે, તારે અમને બધાને બોલાવવાના હે, આમંત્રણ આપવાના હે, તો અમે તારા શ્રીમતમાં જરૂર ને જરૂર આવવાના હે, ઠીક હે. ઝોંગાભાઈ, આ હું ઉપાડ્યું પાછું કોથળો લઈને ક્યાં ઉપડ્યા તમે?
ગોગડી બેન, આ કચરો છે, મને નાખવા મોકલો છે. રસોડામાં નીકળ્યો ને તે કચરો બધો ભરી દીધો છે કે તમે નાખી આવો.
હા તે કાંઈ વાંધો નહીં, નાખ્યા હો.
હાલે સસમાળી છોકરી, ઊભી થાય, હાલવા દે.
ના, હું ઊભી નહીં થવાય, ઘણી જગ્યા વયો જાજા કાળિયા કલુટ હાલ.
આવ્યું ને તો બતાવાય જ નહીં.
ગોગડી ભાભી, તો હું જાઉં, મારી ઢીંગલી શું કરે છે, ગોગડીઓ ક્યાં છે, જરી ખાળ સંભાળ લઈ લઉં. હા તે કાંઈ વાંધો નહીં, જાઓ હો લંગુબેન. વલંદી, તું બૂટ પહેરીને અહીંયા આવ્યા હે, તારે તારા બૂટ નહીં પહેરવાના હે, અહીંયા માતાજી હે, પાપ લગતા હે. હાલ તો બૂટ બહાર કાઢીને ઘરે આવવાના હે, ઓકે? બૂટ બહાર કાઢીને આવવાના હે, ઓકે? ओके ओके गोगरी, मुझे माफ कर देना, मुझे पता नहीं था। ओके, मैं निकाल देती हूँ मेरे शूज।
મમ્મી મમ્મી, તમે ક્યાં હતા? તમને ખબર નથી પડતી? મને ભૂખ લાગી છે, હું ક્યારનો તમને ગોતું છું.
અરે મારો દીકરો, મારો કાનુડો, મારા દીકરાને ભૂખ લાગી છે અને મને ખબર નથી પડતી કા? મને કાંઈ ખબર નથી પડતી. હું અહીં માસી પાસે બેઠી હતી બટા, ઝીણકી માસી પાસે.
આપણા ઘરે મમ્મી કેટલા બધા મહેમાન આવ્યા છે ને? ઝીણકી માસી કેવા મસ્તીના, તમે તે બહુ મસ્તીના તૈયાર થયા લાગો છો હો, બહુ બહુ મસ્તીના, મને તમે બહુ ગમો છો.
Gogdi બટા, ખાવાને કેટલી વાર છે? ભૂખ લાગી હો મને. તે ગોવણી નો કરી? <laughs> ડોચીમાં આ ગોગડીયો તો સમજાય, ઈ તો નાનો એવો છે. ઈ ખાવું ખાવું કરે, તમે ખાવું ખાવું કરો ને તમારે ગોવણી થઈને ક્યાં જાવું છે? આપણે બહારના માણસને ગોવણી કરે અને ભૂતને થોડી ગોવણી કરે. એવું નથી, મને ગોવણી કરો ને તો મને મજા આવે એમ. તમે એ બધાય ગામનાને કરો તો ઘરનાને કરે ને એમ. મને ઓલો ડીશ ને બંગડી ને એવું બધું મળે ને. હા, પણ તમને બધું દેશું, બંગડી દેશું, ડીશ દેશું, કંકુ દેશું, સાંડલો દેશું, બધું તમે જે માંગો ને બધું દેશું. પણ એમાં એવું થાય પછી ગણવા વાળા બીજા હોય, ગોણીઓ ગણે નહીં કેટલી ઓલી ગોવણી છે એમ. અને તમે મારી સિવાય કોઈને દેખાતા નથી. એટલે ઝીણકુડી ઓલાનો ફોન આવ્યો હતો, સજ્જનબેન, ગીતાબેન, માહીબેન, જયશ્રીબેન અને ઓલાનો ફોન આવ્યો હતો. ઝીણકુડી ઓલા હું નામ, બેલાબેન ભંસાલી, પછી નૈનાબેન ગોધરાથી, આ બધાયનો ફોન આવ્યો હતો અને ઈ તારું પૂછતા હતા ઝીણકુડી કે અમારી શ્રીમતમાં આવું છે એમ. ગીતાબેન મકવાણા, આ બધાયનો ફોન આવ્યો હતો. બધાય મારી હારે વાત કરી, મજા આવી, દિલથી thank you. અને મારા વાલા વાલા સબસ્ક્રાઈબર, તમારા બધાયની કે દિવસથી કમેન્ટ આવે, કેટલાય દિવસથી કમેન્ટ આવે છે કે તમે ફેસ રિવીલ કરો ને ફેસ રિવીલની તારીખ આપણે આપી દીધી છે. 27 તારીખે ફેસ રિવીલ કરવાનું છે. ટાઈમ હું તમને કહી દઈશ, બરોબર? મારા વાલા સબસ્ક્રાઈબર, મને ખબર છે કે તમે મને મિસ કરો છો, મારા વિડીયોને મિસ કરો છો, પણ હું શું કરું, મારે એટલો ટાઈમ મને નથી મળતો હું તમારા માટે રોજ વિડીયો બનાવી શકું, તો મને માફ કરી દેજો મારા વાલા ફ્રેન્ડ. અને તમે બધા સરસ સરસ કમેન્ટ કરો છો, હું તમારા બધાની એક એક કમેન્ટ વાંચું છું અને મને બહુ મજા આવે છે અને અંદરથી એટલી હું ખુશ થાઉં છું ને એની વાત જ નહીં. તો દિલથી thank you. તો આ શ્રીમદનો વિડીયો કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં કમેન્ટ બોક્સમાં. મારા વાલા વાલા ફ્રેન્ડ, I miss you. હું તમને બધાને બહુ મિસ કરું છું અને દિલથી આભાર. અને એટલું thank you કેવું છે ને તમને એની વાત જ નહીં, દિલથી thank you.